મહુવામાં આવતો ઈંગ્લીશ દારૂ ભરેલ ટ્રક સાથે મહુવાના બે શખ્સોને હાઈવે રોડ ઉપરથી ઝડપી પાડ્યા, અન્ય બે શખ્સોને ઝડપી પાડવા તપાસ હાથ ધરાઈ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે એક ટ્રક બહારના રાજ્યમાંથી શેરડીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ ટ્રક લઈને કોબડી ટોલનાકા પસાર કરી મહુવા તરફ જવાના છે. જે બાતમી આધારે ટીમ મોડી રાત્રિએ વોચમાં રહેતા ટ્રક પસાર થતા અટકાવી તપાસ કરતા ટ્રકમાં શેરડીની આડમાં ભરેલ ઇંગ્લિશ બિયર દારૂનો જથ્થો મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી મનોજગીરી ભૂપતગીરી ગૌસ્વામી રહે plot Vidyanagar society railway station પાછળ, મહુવા, ભાવનગર. પ્રભાત ભોળાભાઈ ચૌહાણ રહે પ્લોટ અશોકનગર, નેસવડ, મહુવા અને યુનુસ રહે મહુવા અને નટુભાઈ જોધાભાઈ બારૈયા રહે મહુવાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ સાત લાખ છાસઠ હજાર એકસો ચાર નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.